તાપી જિલ્લાના રમતગમત જગતમાંથી એક ખૂબ જ ઉત્સાહજનક સમાચાર સામે આવી રહ્યા છે. વ્યારાના ઐતિહાસિક સયાજીરાવ ગ્રાઉન્ડ ખાતે રમતગમત અને એકતાનો અનોખો સંગમ જોવા મળ્યો.
વ્યારામાં તાપી જિલ્લા ક્રિકેટ ટુર્નામેન્ટ સીઝન એકનો ભવ્ય શુભારંભ, ફાઇનલ વ્યારા પાટીલ સમાજ માળીવાડ વિજેતા. વ્યારા મુકામે આવેલ સયાજીરાવ ગ્રાઉન્ડ ખાતે વ્યારા નગર પાટીલ સમાજ દ્વારા આયોજિત તાપી જિલ્લા ક્રિકેટ ટુર્નામેન્ટ સીઝન એકનો ભવ્ય શુભારંભ યોજાયો. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો દ્વારા ખેલાડીઓ તથા ક્રિકેટ પ્રેમીઓનો ઉત્સાહ વધારી શુભેચ્છાઓ પાઠવવામાં આવી. કાર્યક્રમમાં સોનગઢ નગરપાલિકા પ્રમુખ શ્રીમતી સારિકાબેન પાટીલ, ડીવાયએસપી શ્રી નરવડે સાહેબ, વ્યારા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રીમતી દીપાલીબેન પાટીલ, કારોબારી અધ્યક્ષ શ્રી દિલીપભાઈ જાધવ, બારડોલી નગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટી અધ્યક્ષ શ્રી જીતુભાઈ પાટીલ, છત્રપતિ શિવાજી મહારાજ આંતરરાષ્ટ્રીય પરિવારના ચીફ કોઓર્ડિનેટર શ્રી સુનિલભાઈ પાટીલ, એડવોકેટ શ્રી જિગ્નેશભાઈ પાટીલ, વિશાલભાઈ પાટીલ સહિત સમાજના આગેવાનો, હોદ્દેદારો અને સ્થાનિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ટુર્નામેન્ટની ફાઇનલ મેચમાં સોનગઢ પાટીલ સમાજ અને વ્યારા પાટીલ સમાજ માળીવાડ વચ્ચે રોમાંચક મુકાબલો યોજાયો હતો, જેમાં વ્યારા પાટીલ સમાજ માળીવાડ વિજેતા બન્યો. વિજેતા ટીમને ઉપસ્થિત મહેમાનો દ્વારા ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.